રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે કરેલ અપમાનજનક ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ સાથે સમગ્ર રાજ્યમાં ભાજપનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠામાં બુધવારે સાંજે ચાર વાગ્યાના સુમારે વડાપ્રધાન નરેન્દ્ર modi જનસભાને સંબોધન કરવાના છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે કરેલ અપમાનજનક ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ સાથે સમગ્ર રાજ્યમાં ભાજપનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠામાં બુધવારે સાંજે ચાર વાગ્યાના સુમારે વડાપ્રધાન નરેન્દ્ર modi જનસભાને સંબોધન કરવાના છે, ત્યારે સવારથી જ પોલીસ અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજના અગ્રણી જયદત્તસિંહ પુવાર સહિત અન્ય અગ્રણીઓને નજરકેદ કર્યા. પોલીસે નજરકેદ કરેલ રાજપૂત અગ્રણીઓ ક્ષત્રિય સંકલન સમિતિએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિરોધ નહીં કરવાનો નિર્ણય લીધો હોવાથી પોલીસે રાહતનો શ્વાસ લીધો. રાજપૂત સમાજના અગ્રણીઓ ભાજપ સામે વિરોધ યથાવત રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી.
આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે ચૂંટણી પ્રચાર અર્થે સાબરકાંઠામાં આવી રહ્યા છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો એ વિરોધને તો સાંભળ્યો નહીં, પરંતુ જ્યારે પ્રધાનમંત્રી શ્રી અહીંયા ગુજરાતમાં છે અને એમાં પણ સાબરકાંઠામાં પ્રચાર અર્થે આવ્યા છે, ક્ષત્રિય સમાજ વિવિધ જગ્યાએ જ્યારે રૂપાલા સાહેબે એમને રૂપાલા સાહેબની ટિકિટ જે રદ ન કરી એના માટે ખૂબ જ વિરોધ કર્યો છે. અમને ગુજરાતના પ્રધાનમંત્રી છે, અમને ખૂબ જ આદર છે. અમને એવી આશા પણ હતી કે પ્રધાનમંત્રી શ્રી ક્ષત્રિયોના આ વિરાધ વિરોધને લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરશે. રદ ન કરી. અમારો વિરોધ, ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ છે. ચોક્કસથી ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એ સમિતિએ પણ નક્કી કર્યું છે કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં પધાર્યા છે એટલે એમનો વિરોધ નહીં કરીએ, પરંતુ અમારો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ચાલુ છે. જ્યારે ચાલુ રાખો, હા, જ્યારે ક્ષત્રિય સમાજ બોલી બોલીને થાક્યો કે એક રૂપાલા સાહેબની ટિકિટ માંગી હતી, રજવાડા આપ્યા છે એની સામે એક રૂપાલા સાહેબની ટિકિટ માંગી, એમની રદ કરવાનું કીધું, એ પણ ન કર્યો. વિરોધ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ, વિરોધ કરવા દેતા નથી. કશો વાંધો નહીં, પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં આવે છે, પ્રચાર કરો, વાંધો નહીં, પણ ક્ષત્રિય સમાજ એની બેન બેટીઓની અસ્મિતાની વિરુદ્ધ આ લડત ચાલુ રાખશે. અમને આજે મારા વતન સરડોઈથી મને પોલીસે ડિટેન કર્યો છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો તેમ સબલપુર પોલીસ સ્ટેશન લાવ્યા છે. અમારો પ્રધાનમંત્રીશ્રીના આ કાર્યક્રમમાં વિરોધ કરવાનો અમને સંકલન સમિતિએ પણ ના પાડી છે, એટલે ચોક્કસથી લોકશાહી ઢબે અમે અમારા વિસ્તારમાં જે વિરોધ પ્રદર્શનો છે ચાલુ રાખવાના છે. પોલીસ ડિપાર્ટમેન્ટે અમને ડિટેન કર્યા છે, અમે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સહકાર આપીએ છીએ અને આજના આ ડિટેન્શનના માધ્યમથી જ્યારે અમને અહીંયા લાયા જ છે તો મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતની અને ભારત વર્ષની તમામ જનતાને પણ અપીલ કરવા માગું છું કે ક્ષત્રિય સમાજ નારાજ છે. આ નારાજગી દૂર કરવા માટે આપની જોડે સમય હતો, આપે એ નારાજગી દૂર કરી નથી, પરંતુ અમને આપના પ્રત્યે માન છે સાહેબ. ક્ષત્રિય સમાજને ભૂલીને આપ આપ આ જે રણનીતિ બનાવી રહ્યા છો, રાજનીતિ કરી રહ્યા છો, એ રાજનીતિમાં આપને સફળતા નહીં મળે. અમારા અવાજને દબાવી દેવાનો પ્રયત્ન ન થવો જોઈએ. અમને આપના પ્રત્યે માન છે, ક્ષત્રિયનું પણ માન જળવાય એવી પણ આપને વિનંતી કરું છું.
અરવલ્લી જિલ્લાની અંદર કેટલા ક્ષત્રિય સમાજના આગેવાનોની આજે અટકાયત કરી કોઈ સમાજે?
મારી સાથે બીજા એક આગેવાન છે, એમને પણ પોલીસે ડિટેન કર્યા છે. બીજા કોને ડિટેન કર્યા છે મને માહિતી નથી, પરંતુ હમણાં જ લાયા છે એટલે એ પણ જાણવા મળશે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.